Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર નૈમેષ દવેની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, હિંમતનગર ખાતે યોજાઈ હતી. ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરીએ પોતાની ગ્રાન્ટમાંથી ત્રણ તાલુકાના ગામોમાં બાકડા ફાળવવા બાબતે, પાણી પુરવઠા અંગે પ્રશ્નો કર્યા હતા. હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાએ તળાવ ઊંડા કરવા, નેશનલ હાઈવે, વૃક્ષારોપણ, હુડા, કેનાલ બ્યુટીફિકેશન તેમજ સરકારી માધ્યમિક શાળાના બિલ્ડિંગ કામગીરી કરવામાં આવી તે અંગેના પ્રશ્ન રજૂ કર્યા હતા, જેનો સંબંધિત અધિકારીઓએ જવાબ આપ્યા હતા. સંકલનના બીજા તબક્કામાં ચોમાસાની સ્થિતિને ધ્યાને લેતા કરવામાં આવતી કામગીરી અંગેના મુદ્દાઓની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, નિવાસી અધિક કલેક્ટર કૃષ્ણા વાઘેલા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક કેપી પાટીદાર, પ્રાયોજના વહીવટદાર વિશાલ સક્સેના સહિત પ્રાંત અધિકારીઓ અને અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.